ઘણા એવું એમ કે ભાઈ અમે આ બધા નહીં માનતા, આવું તો બધું હોય ઠીક છે, મને આમ ફરમાન આપો છો, પણ પેલા તું તારું ડીએનએ ટેસ્ટ કરે કે તું કોની પ્રજા હું ભાઈ.
જય હો, જય હો.
શું કહું? તારામાં જો ખુમારી વાળું લોહી હોય ને તો
નમસ્કાર મિત્રો, સૌને જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં દાદાનો વિરોધ થઈ રહ્યો છે એવા વિડીયો આપણે યુટ્યુબની અંદરમાં જોવા મળતા હોય છે. તો મિત્રો, તેને દાદાએ એક ભાઈ છે કમલેશભાઈ જાદવ કરીને તથા અન્ય એની આખી ટીમ છે, તેને દાનભા બાપુને ચેલેન્જ ફેંક્યો હતો, પડકાર ફેંક્યો હતો કે જો ચમત્કાર હોય તો સાબિત કરી દે તો જે માગે ઇનામ આપું. તો મિત્રો, તેને વળતો જવાબમાં દાદાએ શું કીધું હતું અને શું દાદાએ પણ ચેલેન્જ ફેંકી હતી, ચાલો તે વિડીયોમાં જોઈએ. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ઘણા એવું એમ કે ભાઈ અમે આ બધા નહીં માનતા, આવું તો બધું હોય ઠીક છે, મને આમ ફરમાન આપો છો, પણ પેલા તું તારું ડીએનએ ટેસ્ટ કરે કે તું કોની પ્રજા હું ભાઈ.
જય હો, જય હો.
શું કહું? તારામાં જો ખુમારી વાળું લોહી હોય ને તો તારેથી આ શબ્દ ના નીકળે. અને ઝાલા ભર બજારે ઓનલાઈન ની દુનિયા છે ભાઈ, જગત જોવે છે. અને જો કદાચ આ ધૂણું છું ને આનો ધંધો કરું ને ભાઈ, તો બજાર વચ્ચે ગોળી મારી દેવાની. આવું મારા રામ.